આ પાંચ કારણોથી જાણો વિનેશ ફોગાટનું વજન એક જ દિવસમાં કેવી રીતે વધી ગયું. તમે પણ આ બાબતોથી ચેતીને ચાલજો. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ અને હું છું પૂજા. ભારતીય મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટ પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ઇતિહાસ રચવાનું ચૂકી ગઈ. વિનેશ પચાસ કિલોગ્રામ વજન વર્ગની ઇવેન્ટમાં ફાઇનલમાં પહોંચી હતી. ફાઇનલમાં વિનેશનો મુકાબલો અમેરિકન રેસલર સારા સાથે થવાનો હતો, પરંતુ મેચ પહેલા જ વધેલા વજનને કારણે અયોગ્ય જાહેર થઈ ગઈ હતી. વિનેશનું વજન અમુક ગ્રામ વધારે હતું, આ કારણે હવે તે ફાઇનલ મેચ માટે મેટ પર નહીં આવે. તેનાથી પણ વધુ નિરાશાજનક વાત એ છે કે ભારતની આ ચેમ્પિયન દીકરીને કોઈ મેડલ નહીં મળે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે વિનેશ ફોગાટનું વજન થોડા કલાકોમાં કેવી રીતે વધ્યું. ચાલો આ પાંચ કારણોને સમજીએ. નિયત મર્યાદા કરતા વધુ કેલરીનો વપરાશ કોઈ પણ રેસલર માટે તેનો આહાર સૌથી મહત્વપૂર્ણ હોય છે. કુસ્તીબાજની ખાવાની ટેવ અન્ય લોકો કરતા અલગ હોય છે. તેઓએ વધુ કેલરીનો વપરાશ કરવો પડશે, જેથી તેઓ તેમની સહનશક્તિ જાળવી શકે અને તેમની સ્પર્ધામાં સો ટકા આપી શકે. જો કે વિનેશ ફોગાટની જેમ આ ક્યારેક મુશ્કેલીઓ ઊભી કરે છે. કુસ્તીબાજોને સામાન્ય રીતે વધારે કેલરીવાળો ખોરાક લેવો પડે છે. આવી સ્થિતિમાં જો કેલરી નિર્ધારિત મર્યાદાથી થોડી પણ વધી જાય તો વજન વધવાનું જોખમ રહેલું છે. તાણ અને ઊંઘનો અભાવ. ઘણી વખત એવું બને છે કે જ્યારે કોઈ વ્યક્તિ તણાવમાં હોય ત્યારે આવી સ્થિતિ અચાનક વધી જાય છે. આ સિવાય ઊંઘ ન આવવાને કારણે શરીરના સ્નાયુઓમાં પણ ફેરફાર જોવા મળે છે. રિપોર્ટ અનુસાર મંગળવારે રાત્રે વિનેશે આખી રાત જોગિંગ અને સાયકલિંગ કર્યું, જેથી તે વજન ઘટાડી શકે. આ બધા વચ્ચે તે ખૂબ જ તણાવમાં પણ હતી, જેના કારણે તે વજન ઘટાડી શકી ન હતી. બીજું રીઝન છે હોર્મોન્સમાં અચાનક અસંતુલન થવાથી વજન વધે છે. ઘણી વખત એવું જોવા મળે છે કે શરીરના હોર્મોન્સમાં અચાનક ફેરફાર થાય છે. સ્ત્રીઓમાં એસ્ટ્રોજનનું એક સ્વરૂપ હોય છે, જેને હોર્મોન એસ્ટ્રાડિયોલ પણ કહેવાય છે. તેમાં વધઘટને કારણે શરીરના વજનમાં અચાનક ફેરફાર વારંવાર જોવા મળે છે. વિનેશ ફોગાટના કિસ્સામાં પણ આવું બન્યું હશે, જેના કારણે તેના શરીરના વજનમાં વધારો જોવા મળ્યો હતો. કાર્બોહાઈડ્રેટના વધુ પડતા સેવનથી પણ વજન વધી શકે છે. વિનેશ ફોગાટ ગઈકાલે ક્વાર્ટર ફાઇનલ અને સેમીફાઇનલ મેચમાં જોવા મળી હતી. આ સમયગાળા દરમિયાન તેણે ઘણી શક્તિ ગુમાવી હશે. ફાઇનલમાં પહોંચ્યા પછી વિનેશે કોઈ કસર છોડવા માંગતી ન હતી. આ કારણે શક્ય છે કે તેણીએ નિર્ધારિત રકમ કરતા થોડું વધારે કાર્બોહાઈડ્રેટનું સેવન કર્યું હશે, જેના કારણે તેનું વજન વધી ગયું અને તે અયોગ્ય બની ગઈ. થાઇરોઇડના કારણે પણ વજન વધી શકે છે. શરીરમાં થાઇરોઇડની વધુ માત્રાને કારણે વજન પણ વધે છે. જો કે તેના પરિણામો ધીરે ધીરે દેખાઈ રહ્યા છે, પરંતુ વિનેશ ફોગાટના કિસ્સામાં તે સંપૂર્ણપણે અસામાન્ય છે કે તેણે ત્રેપન કિલોથી ઓલિમ્પિક માટે પોતાને પચાસ કિલોગ્રામ કરી દીધું, પરંતુ થોડા ગ્રામ વજનને કારણે તે ઇતિહાસ રચવાનું ચૂકી ગઈ. વધુ સમાચારો માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.